નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વાગડમાં પાણી ચોરી અટકતી નથી. હોટલ સંચાલકો પાણીની લાઇનમાં કાણા પાડી બેફામ પાણી ચોરે છે. પાંચ શખ્સો સામે પોલીસ ફરિયાદ થઈ. ભચાઉના સામખિયાળીથી જતી રાપર જૂથ પાણી પુરવઠા યોજનાની પાણીની લાઇનમાં કાણા પાડી તેમાંથી પાણી ચોરી કરતા હોટેલના પાંચ સંચાલક સામે ફરિયાદ થઈ હતી. આ શખ્સોએ રૂપિયા 1,47,464ની પાણી ચોરી કરી હતી. gujarat પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ રાપર દ્વારા પાણીની લાઇનની દેખભાળ અને મરમ્મત, સાર સંભાળ માટે અમદાવાદની આરબી કન્સ્ટ્રક્શન કંપનીને 5 વર્ષ માટે ઠેકો આપ્યો છે. આ ખાનગી કંપનીના કર્મચારી એવા ફરિયાદી કલ્પેશસિંહ જીલુભા પઢિયાર ગત તારીખ 21/4ના વહેલી પરોઢે તેમના હસ્તકની સામખિયાળી મઢી ત્રણ રસ્તાથી ચિત્રોડ સુધીમાં પેટ્રોલિંગ કરવા નીકળ્યા હતા, જ્યાં અમુક હોટલના સંચાલકોએ 700 મિલીમીટર વ્યાસની પાણીની લાઇનમાં કાણા પાડી તેમાંથી પાણીની ચોરી કરતા હોવાનું બહાર આવ્યું હતું. આ ફરિયાદીએ પોતાના ઉપરી અધિકારીઓ અને સરકારી અધિકારીઓનું આ અંગે ધ્યાન દોર્યું હતું. દરમિયાન 6/5ના અધિકારીઓએ અહીં આવી તપાસ હાથ ધરી હતી, જેમાં સામખિયાળી રાધનપુર ધોરીમાર્ગ રાયમલ બાપા મઢી પાસે ન્યૂ ભારત હોટલના સંચાલક શંભુનાથ યોગીએ કાણા પાડી તેમાંથી ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું. રાયમલ મઢી પાસે હોટલ મોમાઈ કૃપા રેસ્ટોરન્ટના માલિક સંચાલક કાના મહારાજે પણ 15 મિલીમીટરનું જોડાણ લીધું હતું. જૂના કટારિયા લાકડિયા ચાર રસ્તા લાકડિયાની અંદર જવાના અંડરગ્રાઉન્ડ માર્ગ નજીક ઢાબાના સંચાલક આમદ રાઉમાએ પણ 15 મિલીમીટરનું જોડાણ મેળવ્યું હતું. જૂના કટારિયા લાકડિયા ચાર રસ્તા નજીક રાજવીર હોટલના સંચાલક અજમેરસિંહ સરદાર તથા ખોડાસર પાટિયા નજીક માલાણી મહાદેવ હોટલના સંચાલક હેમતારા જાટે પણ બિન અધિકૃત રીતે પાણીનું જોડાણ મેળવી સરકારી મિલકતમાં નુકસાન પહોંચાડ્યું હોવાનું બહાર આવ્યું હતું. આ શખ્સોએ 15 દિવસમાં રૂપિયા 1,47,764ના 23,89,848 લીટર પાણીની ચોરી કરી હતી. આ તમામ શખ્સો વિરુદ્ધ પોલીસે ગુનો દર્જ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આજે તારીખ 23 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.